મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલે જૂનાગઢ જિલ્લાના જૂથળ ગામે કમોસમી વરસાદથી ખેડૂતોના પાક નુકસાનીનો પ્રત્યક્ષ ચિતાર મેળવ્યો અને પાણીધ્રા ગામે જઈ ખેડૂતો સાથે સીધો સંવાદ કર્યો અને મુખ્યમંત્રીએ કહ્યું કે સરકાર ખેડૂતોની સાથે જ છે અને વહેલી તકે તેઓની સહાય જાહેર કરશે. આ સાથે સાથે રાજ્યમંત્રી શ્રી કૌશિકભાઈ વેકરિયાએ પણ પાક નુકસાનીનું
મૂંઝાતા નહીં, અમે તમારા ભેગા છીએ આમ કહી દે ને તો દીકરીનો બાપ છે ને એ રાતે એને ઘસઘસા નીંદર આવી જાય. અમારા ખેડૂતની પાછળ આવી રીતના સાંસદ આજે અમારા ગામમાં આવ્યા, સીએમ આવ્યા અને આવી રીતના મંત્રી.
છે પરિસ્થિતિ, એમાંથી બહાર નીકળવા માટેનો આપણે બધો પ્રયત્ન કરવાનું છે ને એમાં સરકારે બધું જોઈ લીધું છે, અમારા મંત્રીશ્રીઓ બી જઈ આવ્યા છે, એટલે જેટલું બને એટલું વહેલું તમને.
મારું નામ શ્રી દેવાભાઈ અર્જનભાઈ ભાદરકા, માળિયા હાટીના તાલુકો, જુનાગઢ જિલ્લો. મુખ્યમંત્રી સાહેબ ભૂપેન્દ્ર સાહેબ અમારા નાનકડા એવા ગામમાં મળવા માટે આવ્યા, એ અમારા માટે ખૂબ આનંદની વાત છે. અમારું ગામ નાનકડું એવું આર્થિક રીતે પછાત છે, નાનકડી નાનકડી બધાને જમીન છે અને એમાં અમારું ગુજરાન ચાલે એવું એટલી એટલી અમારી આગળ જમીન છે બધા ખેડૂતો પાસે. પરંતુ આજે દુઃખની વાત એ છે કે કુદરતનો કહેર જે છેલ્લા અઠવાડિયા 10 દિવસથી અણધારી જે આફત આવી એને કારણે અમારા એક તો નાના ખેડૂત આર્થિક રીતે નબળા અને એમાં પણ કુદરતનો માર આવ્યો અને 7-8 દિવસ સુધી સતત વરસાદ વરસ્યો અને એના કારણે અમારો જે કંઈ મગફળીનો જે ફાલ હતો તે લણવાની તૈયારીમાં હતો. કોઈએ લણી રાખ્યો, કોઈને ભરવું પડ્યા, કોઈને પાથરા પડ્યા અને અણધારી આફત આવી અને એના લીધે તો કે અમારો જે કંઈ ખેતીનો પાક હતો તે સંપૂર્ણપણે નષ્ટ થયો છે. પરંતુ આજે અમારા માટે આનંદની વાત એ છે કે મુખ્યમંત્રી સાહેબ ખુદ અમારા ગામ સુધી આવ્યા.